વડોદરા ફાયર બ્રિગેડના અધિકારીઓની ગંભીર બેદરકારી. પંદર કરોડના ખર્ચે લાવેલ સ્નોર સ્કેલ વાહનની ફિટનેસ વેલિડિટી પૂર્ણ, વાહનનો ઇન્સ્યોરન્સ પણ પૂરો, અધિકારીઓએ ન લીધી કાળજી. ફાયર બ્રિગેડના અધિકારીઓએ કાળજી ન રાખી દાખવી બેદરકારી. ઇન્સ્યોરન્સ અને ફિટનેસ વેલિડિટી પૂર્ણ થયા બાદ અધિકારીઓ જાગ્યા છે. ઇન્સ્યોરન્સ માટે પ્રોસેસ શરૂ કરી, પોલિસી લેપ્સ ફી પ્રજા પર.
શું કહેશો, જ્યારે આપાતકાલીન સ્થિતિ સર્જાય, કોઈ મોટી ઇમારતમાં આગની ઘટના બને ત્યારે જે સ્નોર સ્કેલ મશીનનો ઉપયોગ કરાય છે એનું ફિટનેસ સર્ટી એક્સપાયર થઈ ગયું છે, ઇન્સ્યોરન્સ પણ એક્સપાયર થઈ ગયો છે, શું કહેશો, કેવો વહીવટ ચાલે છે?
અંધે અંધારી અંધેરી નગરી મેં ગંદુ રાજા. આ પ્રજાના પૈસાથી મફતમાં પગાર લેવા બેસેલા લોકો છે. આમને પ્રજાની કોઈ જ પડેલી નથી, એમને તો એમની મલાઈ ખાવાની પડેલી હોય છે. અને તમને ખબર છે કે ફિટનેસ સર્ટિફિકેટ સ્નોર્કેલ મશીન વર્ષ બે હજાર તેરમાં ખરીદવામાં આવ્યું હતું. એનું ફિટનેસ સર્ટિફિકેટ ફિટનેસ પૂરી થઈ ગઈ, ફિટનેસ સર્ટિફિકેટ અપડેટ કરાવવાનું નથી કરાવ્યું. એના પછી એના ઉપર રિપેરિંગ કરાવ્યું. એ રિપેરિંગનો ખર્ચો પિસ્તાલીસ લાખ રૂપિયા પ્રજાના ટેક્સના પૈસામાંથી વસૂલ થયા છે. એટલે એ આ સરકારી અધિકારી, આ સરકારી બાબુ જે એસી કેબિનોમાં બેસીને મજા લૂંટે છે અને પગાર ખાય છે અને મલાઈ ખાય છે ને, એ અધિકારીઓની બેદરકારી છે.